સવારે આકાંક્ષા બંગલોમાં એકદમ શાંત વાતાવરણ હતું. રાકેશભાઈ પોતાના હાથમાં ન્યૂઝપેપર લઈને બિઝનેસ ન્યૂઝ વાંચી રહ્યા હતા અને અંશ તેની બાજુમાં સોફામાં લેપટોપ લઈ અને પોતાના કોલેજના અસાઇનમેન્ટ કમ્પ્લીટ કરી રહ્યો હતો. અને એક સુવ્યવસ્થિત ગૃહિણીની માફક મીનાક્ષીબેન બધાની માટે નાસ્તો બનાવી રહ્યા હતા. ત્યાં જ ઉપર સીડી પરથી કોઈ ઉતરી રહ્યું હતું. ધીમા ધીમા પગલાંનો અવાજ આવી રહ્યો હતો. હજી હમણાં જ નીંદરમાંથી ખુલી હોય એવી આંખો, પિંક નાઇટી સાથે હાથમાં એક નોટ અને પેન લઈ અને આકાંક્ષા પોતાના ઘરની સીડીમાંથી હોલ તરફ આવી રહી હોય છે. તેના પગલાંના અવાજ સાંભળીને જ મીનાક્ષીબેન જોરથી કહે છે, આકાંક્ષા, જાગી ગઈ બેટા? ચાલ ચાલ, જલ્દી કર, મારી મદદ કરાવ. આપણા અંશ મહારાજે આજે ખમણ ખાવાનો આદેશ કર્યો છે. ત્યાં જ રાકેશભાઈથી બોલ્યા વગર રહેવાયું નહીં કે હજી તો બિચારી પૂરેપૂરી જાગી એ નથી મારી દીકરી, અને ત્યાં તમે એને ખમણ બનાવવા માટે લગાડી દો છો, થોડી જાગવા તો દો એને. ત્યાં જ અંશ વચ્ચે ડબકું મૂકતા બોલે છે કે કાલે તો આકાંક્ષાનો લાસ્ટ ડે છે કોલેજમાં, નહીં આકાંક્ષા? પછી તો આકાંક્ષા પૂરેપૂરી ફ્રી થઈ જશે. હા, આકાંક્ષાએ થોડી હતાશા સાથે કહ્યું. કોલેજનો આજે છેલ્લો દિવસ. ઉજળી સવાર હતી. કોલેજના આંગણમાં જૂની દિવાલો હજી એ સપના સફેદ છાયામાં ઝલકાતા હોય એ રીતે દેખાતા હતા. દરેકના હસતા ચહેરા અને હસતી આંખો જાણે આંસુ છુપાવી રહી હોય એવું ત્યાં લાગતું હતું. ત્યાં સફેદ નીલાંક સલવાર કમીઝમાં આકાંક્ષા પણ તે છેલ્લા દિવસની પળોને પોતાના ગ્રુપ સાથે જીવી રહી હતી. કોઈ એકબીજાની ડાયરીમાં નોટ લખી આપી રહ્યું હતું તો કોઈ ફોટો ક્લિક કરી રહ્યા હતા. આજે તું અત્યંત સુંદર લાગે છે આકાંક્ષા. આકાંક્ષાને જોતાની સાથે જ કાર્તિક બોલી ઉઠ્યો, thank you, તું પણ આજે સુંદર લાગી રહ્યો છે. કાર્તિકે આ સાંભળતા જ ચહેરા પર મોટું સ્મિત આવી ગયું. થોડી ક્ષણોમાં બેલ વાગે છે. દરેકને કેમ્પસ છોડવાની છે અને હવે હંમેશા માટે પોતાના ઘરે પાછું ફરવાનું છે. એ સમય આવી ગયો જ્યારે કોલેજ પૂર્ણ થઈ ગઈ. આકાંક્ષા સમગ્ર કોલેજને એક નજર ફેરવીને જુએ છે. આંખો બંધ કરીને ફરી ત્યાં વિતાવેલા દરેક પળને યાદ કરે છે. તેની આંખો ભરાઈ આવે છે. પ્રિયા તેને આશ્વાસન આપે છે અને ત્યાંથી ત્યારબાદ બધા જ સર્વે લોકો ઘરે જવા માટે રવાના થઈ જાય છે.
રાત્રિનો સમય છે, પૂર્ણ ચંદ્રમા અને લહેરાતો ઠંડો પવન. જીત અને આકાંક્ષાને જાણે એકબીજાના સંદેશો આપતો હોય એ રીતે પોતાની બેડરૂમમાં પલંગમાં સૂતા સૂતા હાથમાં ફોન લઈને જીત આકાંક્ષાના મેસેજને ટાઈપ કરી રહ્યો હોય છે અને બીજી તરફ આકાંક્ષા પોતાના રૂમની બાલ્કનીમાં હાથમાં કોફી મગ સાથે ફોનમાં કંઈક જોતી હોય છે અને ત્યાં જ જીતનો મેસેજ આવે છે. સૂઈ ગઈ? અરે ના ના, મસ્ત ઠંડો પવન આવે છે એટલે બાલ્કનીમાં છું. તું? જીત, બસ તને યાદ કરીને ફોન હાથમાં લીધો. આકાંક્ષા, હવે તું પ્રેમી જેવો મેસેજ લખે છે રમૂજ સાથે. જીત, અત્યાર સુધી તો છુપાવેલું હતું, હવે તો લખું જ ને. તો આકાંક્ષા જવાબ આપે છે કે આપણી કોલેજ પૂર્ણ થઈ ગઈ છે, હવે હું પપ્પાને વાત કરવાનું વિચારું છું. જીત, થોડો સમય જવા દે ને, એકાદ અઠવાડિયાનો, પછી કહેજે તું, સારું રહેશે. આકાંક્ષા, ઓકે ચાલ ત્યારે સપનામાં મળીએ. જીત, હંમેશા તું તો નાનપણથી જ મને ત્યાં જ મળે છે રોજ. આકાંક્ષા અને જીતના મોબાઈલની સ્ક્રીન બંધ થઈ જાય છે, પણ હૃદય એકબીજાની નવી શરૂઆતમાં પહોંચી જાય છે. અમદાવાદના હાઈ પ્રોફાઇલ પાર્ટી પ્લોટમાં પાર્ટી ચાલી રહી હોય છે. આ એ દિવસની વાત છે જ્યારે જીત, આકાંક્ષા અને કાર્તિક ત્રણેયના જીવનમાં એક નવો વળાંક આવવાનો હોય છે. બગીચાની લોનમાં બધું જ નજરે જણાય છે, પણ બધાની જ નજર બે મહાનુભાવો ઉપર સ્થિત હોય છે. એક રાકેશભાઈ અને બીજા શિવપ્રસાદ. આ વરિષ્ઠ આમંત્રિતવાળી પાર્ટીઓ, બધા જ રાજકારણીઓ, ઉદ્યોગપતિઓ અને મીડિયા ત્યાં હાજર હોય છે. ત્યાં એક ખૂણામાં બે વિશિષ્ટ મહાનુભાવ તરીકે જાણીતા રાકેશભાઈ અને શિવપ્રસાદ બેઠા હોય છે અને વાતો કરે છે. વાતની શરૂઆત શિવપ્રસાદથી થાય છે. રાકેશભાઈ, બહુ સમય પછી ભેટી રહ્યા છીએ. આજે તો આખા શહેરના રત્નો અહીં ભેગા થયા છે. તમારી મુલાકાતમાં તો હંમેશા તાજગી જ રહે અને આજકાલ તો તમે ચર્ચામાં પણ ખાસ છો શિવપ્રસાદજી, રાકેશભાઈએ કહ્યું. હા, એક વાત કહું તમને હું? શિવપ્રસાદે રાકેશભાઈને પૂછવા માટેની વિનંતી કરી. અરે સરકાર, તમારે કંઈ હુકમ કરવાનું હોય આમ અમને પૂછીને એ કેવું લાગે? રાકેશભાઈએ કંઈ મસ્કા મારતા હોય એ રીતે શિવપ્રસાદને કહ્યું. આપણા બંનેના ફાયદાની વાત કરવાની છે રાકેશભાઈ, શિવપ્રસાદે જાણે કોઈ ગહન વાત કરવાના હોય ને એવા હાવભાવ સાથે કહ્યું. બંનેના ફાયદાની વાત? રાકેશભાઈએ આશ્ચર્ય સાથે પૂછ્યું. જુઓ રાકેશભાઈ, સમય આવે ત્યારે સંબંધો કામ આવે એ મારી એ માન્યતા છે, ઓકે, પણ ધંધો અને રાજકારણ બંને જો સાથે મળે ને તો એવી મજબૂતાઈ પકડે કે એને કોઈ પણ તોડી શકવાની તાકાત રાખતું નથી. તો મારા મતે ધંધા અને રાજકારણે જોડાઈ જવું પડે, શિવપ્રસાદે વાત માંડતા કહ્યું. એટલે હજી હું કંઈ સ્પષ્ટ સમજ્યો નથી, થોડી ખુલીને વાત કરો ને શિવપ્રસાદજી, રાકેશભાઈએ સ્પષ્ટતા માંગતા કહ્યું. એટલે કે આકાંક્ષા એ ખૂબ જ સુશીલ, સુંદર અને ઘરેલું દીકરી છે અને વળી ઘણી આવડતો પણ છે એનામાં. અને કાર્તિક પણ હવે મારી સાથે રાજકારણમાં જોડાય છે, તો હું એવું ઈચ્છું છું કે જો આપણે બંનેના લગ્ન કરી દઈએ તો બંનેની સાથે આપણું પણ ભવિષ્ય નક્કી થઈ જાય. તમને ધંધામાં અને મને રાજકારણમાં, બંનેમાં થોડો ટેકો મળી જાય. તમારા કન્સ્ટ્રક્શનના કામમાં જલ્દીથી બિલ પાસ થઈ જશે, તમને ધંધામાં લાભ થશે. બોલો, શું કહેવું છે આપનું? શિવપ્રસાદે જાણે કોઈ શતરંજના પાસા ફેંકી રહ્યા હોય એવા દાવ ખોલ્યા. દુધિયા લાઇટમાં બંને જણ સ્ટફિંગના ગ્લાસ સાથે બેઠા છે. વાતાવરણ જ સાબિત કરી આપે છે કે આ વાત માત્ર અહીંયા સુધી જ સીમિત નથી રહેવાની. કાર્તિક જેવા ભવિષ્યના નેતા સાથે જો જોડાણ થાય તો તે મારા માટે પણ ઘણું જ લાભદાયક છે. આમ પણ આકાંક્ષા હવે લગ્નલાયક થઈ ગઈ છે. આ તક હું કઈ રીતે જાતી કરું વેવાણ સરકારે? રાકેશભાઈએ સટ્ટામાં થતા સોદાની જેમ આકાંક્ષાને કાર્તિક સાથે લગ્નનો સોદો પણ સ્વીકારી લીધો. બીજે દિવસે વહેલી સવારના આકાંક્ષાની રૂમની બારીમાંથી સૂર્યના કિરણો પતંગિયાની જેમ ટેબલ પર પથરાય છે. પડદાને હળવો પવન લહેરો લહેરાવે છે. ટેબલ પર પુસ્તકો છે. એક ફોટો ફ્રેમમાં આખાય પરિવારની તસવીર છે અને બાજુમાં ટી કપ અને એક ખુલ્લી ડાયરી પડી છે. આકાંક્ષા રૂમની બારી પાસેના આ ટેબલની ખુરશી પર બેઠી છે. તેનું ધ્યાન બારીની બહાર એક વૃક્ષ પર બેઠેલા પક્ષી પર કેન્દ્રિત હોય છે અને તેનું મન કંઈક ઊંડા વિચારમાં પોરવાયેલું હોય છે. ત્યાં જ દરવાજો ખખડે છે. જાગી ગઈ મારી દીકરી? મીનાક્ષી બહેને ધીમેથી બોલ્યા. હા, ઘણી વાર થઈ. થોડી હચકાટભરી નરમ હાસ્ય સાથે આકાંક્ષાએ જવાબ આપ્યો. શું વિચારોમાં ખોવાઈ છે બેટા? કંઈ વાત છે? કંઈ ચિંતા છે? કંઈ પણ હોય તું મને કહી શકે છે હો બેટા. તને ઘણા સમયથી જોઉં છું, કંઈ અત્યંત વાત છે. ઘણીવાર તું અત્યંત ખુશ દેખાય છે, ઘણીવાર તું ઊંડા વિચારમાં ખોવાયેલી દેખાય છે. શું વાત છે બેટા? જો મને એક મિત્ર સમજીને તારી વાત શેર કરીશ ને તો આપણે કદાચ એનું નિરાકરણ લાવી શકશું. કદાચ હું તારી મદદ કરી શકું. મીનાક્ષી બેને પોતાના બંને સ્નેહભર્યા હાથ આકાંક્ષાના માથામાં મૂકીને એને ભેટી પડી.
આકાંક્ષા એક ક્ષણ માટે શાંત થઈ જાય છે અને પોતાની નજર નીચે તરફ ફેરવી લે છે. આ જોઈને માતાને સ્પષ્ટ થઈ જાય છે કે જરૂર કંઈક તો વાત છે જ. તે ફરી પોતાનો હાથ આકાંક્ષાની દાઢીને સ્પર્શે અને તેનું હાથ વડે એનું મુખ ઊંચું કરે છે. તેની આંખોમાં આંખો નાખીને ઈશારા વડે પૂછે છે કે શું થયું, ક્યાંથી શરૂ કરું ને કેમ કરું? મમ્મી, કંઈ સમજાતું જ નથી. કહેવું તો મારે પણ છે તમને પણ. આકાંક્ષા મું તરફ બીજી તરફ જોઈને બંધ થઈ જાય છે. તું કે ને બેટા, હું છું જ, તૈયાર છું તને સાંભળવા માટે. મા પાસે ખચકાટ શેનો? તું મને કોઈ પણ વાત ખુલીને કરી શકે છે. બોલ, શું કહેવું છે તારે? એકદમ મમતાભરા અવાજે મીનાક્ષીબેન આકાંક્ષાની વાતને સાંભળવા આતુર થઈ જાય છે. માં, શું કોઈ વાત એવી હોય જે તમારે દુનિયાને ના કહી શકો, પણ એ વાત તમારું આખું મન ભરી લે? જ્યારે આપણા હૃદયના પ્રશ્નો માટે દુનિયા પાસે કોઈ જ જવાબ ન હોય, બધું જ ગૂંચવાયેલું લાગે. એક તરફ મન કંઈક કરે અને એક તરફ હૃદયની લાગણીઓ વહેવા લાગે, તો માં, ત્યારે શું કરવું? આકાંક્ષાએ સાંકેતિક રીતે માને પોતાના મનમાં થઈ રહેલા પ્રશ્નોને પૂછ્યા. હૃદય અને મનની વચ્ચે દરેકને યુદ્ધ ચાલતું જ હોય છે બેટા. ત્યારે પરિસ્થિતિમાં વધારે અનુકૂળ શું છે તે વાતને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવાનો. તેનાથી કોઈને તકલીફ ના પડે અને આપણે પણ સંતોષાય તેવી લાગણીઓને પ્રાધાન્ય આપવાનું. માત્ર પોતાના જ વિચાર ના કરતા પરિસ્થિતિ, પરિવાર અને લાગણીઓને સંતુલિત રાખવા આ દરેક વ્યક્તિની જવાબદારી બની જાય છે. મીનાક્ષી બહેને ગહન વાત કરી દીધી. આકાંક્ષા થોડી વાર ચૂપ રહે છે અને માની પાસે બેસે છે અને ખભે ટેકો દઈ અને કંઈ જ વાત કરતી નથી. તેના મધુર મૌન એ માને સમજાઈ જાય છે. અહીં બે પેઢી વચ્ચે પ્રેમ અને સમજદારીનું પુલ બંધાયું હોય એવું લાગે છે. તો તમને શું લાગી રહ્યું છે મિત્રો? આકાંક્ષા શું પોતાની લાગણીઓને પરિવાર સમક્ષ રજૂ કરી શકશે? શું રાકેશભાઈ એના સંબંધને સ્વીકારશે? રાકેશભાઈ અને શાંતિલાલ વચ્ચે થયેલી વાત પ્રમાણે શું કાર્તિક અને આકાંક્ષાના લગ્ન થશે? તમારો મત કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. અચૂકપણે તમારો મત કોમેન્ટ બોક્સમાં જણાવો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો stay tune for a next episode.